અરે તો સોરઠ સોરઠ હમારી ગઢ જૂની અને ગઢ જૂનો ગિરનાર. પણ ઓલા હાવજડા ઓલા હાવજડા જોને હેંજલ પીવે.
નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે. આ jambur ગામ છે, તાલાળાનું એક ગામડું છે. અહીં એક અલગ પ્રકારની પ્રજા રહે છે, એટલે કે સીદી સમાજ રહે છે. આફ્રિકાથી આવેલા લોકોનું એક અલગ અસ્તિત્વ છે, અલગ ગામડું છે, અલગ સંસ્કૃતિ છે અને અલગ ઓળખ છે. આ ગામમાં કેવી રહેણી કેણી છે, કેવી સંસ્કૃતિ છે, કેવા લોકો રહે છે, કેટલો વિકાસ થયો છે, સદીઓથી અહીં રહે છે અને આ દેશ માટે પણ આ લોકોનું સમર્પણ છે અને ખરેખર કામગીરી છે. આવો હું મળાવું આ સીદી સમાજને અને એમના ઝરમર ઇતિહાસને.
મારું નામ રિઝવાના હુસેન સિરમાન.
બરાબર. તમે કેટલું ભણેલા છો?
હું સાતમું ધોરણ.
આપણે આ જે ગામ છે, આ ગામમાં મોટા ભાગના લોકોનો ધંધો વ્યવસાય શું છે?
વ્યવસાય ધમાલ, સીધી ધમાલ, વધારે પૂરતી ધંધો.
બરાબર બરાબર. પછી પછી આ લોકો તહેવાર ક્યાં, મુખ્ય તહેવાર ક્યાં ક્યાં હોય?
લગાર સીપી નું ઉરસ ને રમજાન ઈદ, હા, ને એક મોહરમ.
અચ્છા, બે. બરાબર. આ શાળા છે, સ્કૂલ ગામમાં શાળા?
પ્રાથમિક શાળા ધોરણ આઠમા ધોરણ સુધી.
બરાબર. કેટલા ધોરણ સુધી છે? બરાબર. તમે શું કરો છો વ્યવસાયમાં, ધંધા?
અમે તો કઈ નથી કરતા, તો આ બેઠા છે, મજૂરી કરીએ ને બેઠા.
બરાબર
મજૂરી એટલે તમારે તો કોઈ બરકતા તે મજૂરી જાય જાઉં, ધ્યાન રાખીને બેસીએ.
બરાબર બરાબર. તમારું નામ શું છે?
રૂકસાના અબુ.
કેટલું ભણેલા કેટલું છે?
કઈ નઈ, અભણ છે.
અભણ છો?
હા.
છોકરા શું કરે છે?
છોકરા છોકરીઓ ભણેલું છે.
છોકરી ભણેલું છે?
હા, દસ પાસ.
કેટલું ભણેલ છે? હા. પછી અહીંના લોકોને ખેતી કે કઈ વ્યવસાય છે?
ખેતી વાળા ખેતી છે, બાકી તો મજૂરી વાળા જ છે.
બરાબર. મજૂરીમાં છે ને, મજૂરી મુખ્ય શું છે?
મજૂરી લેદવા ખોદવાની ને સલેપ ને એવું ભણીએ, ત્રણ બસો રૂપિયા મજૂરી.
હા હા. પછી બરાબર
હા, કઈ કામ ધંધો જ નથી બીજો.
બરાબર. અહીંના લોકો શિક્ષિત જે લોકો ભણેલા છે એ એને એને રોજગારી કઈ મળે?
રોજગારીમાં શું મળે?
હમ
કઈ નહીં. ઘરના પૈસા તઈને ખર્ચો કરે, બીજો કઈ ખર્ચો તો નથી કરતા.
હમ બરાબર. પછી આ સ્કૂલ કેટલી છે? માની લો કે આ તમારું ગામ છે, એમાં કેટલા ધોરણ સુધી સ્કૂલ છે?
આઠમા ધોરણ ને છઠ્ઠું ધોરણ ને છઠ્ઠું સાતમું ધોરણ, બસ બે વસ્તુ.
પહેલેથી સાત ઊભી હે.
હા.
બરાબર. તમે કેટલું ભણેલા છો?
હું તો ઝીરો.
તો ભણ્યા જ નથી? સ્કૂલ જ નથી?
એ લાકડા જરા છે બેન.
ના, લાકડા મેં ન થેરા હો.
આ લોકો બધા બધા એમ કે લાખ
નહીં નહીં, મેં લાકડા ન થેરા હો.
તો
હું ભલે જંગલમાં રહેતી હોય.
તો તમે શું શું કરો છો
તો હું હાર
હમ અટાણે કઈ નઈ, ઘેરે બેઠા,
અત્યારે? બરાબર, કઈ ધંધો જ નહીં કીધું.
કોઈ વસ્તુ નહીં,
બરાબર
કામે જ નથી કોઈ લઈ જતો. અને મજૂરી એટલે મજૂરી એટલે હાલતી માંગવા જાય સાયના માણા રમજાન માંગવા જાય.
બરાબર, તો બધા બરાબર.
હા, બધાય આદમી બધા માંગવા જાય, બાયું બધી ઘેરે રે.
તો આ તો પેલા નૃત્ય કરે એમાંથી કઈ નહીં કે આ વખતે લોકો?
કઈ ના થાય, હવે કદ નથી મળતું જ નથી કઈ.
કઈ નથી મળતું. કઈ આપડે લોન બોન નથી મળતી મકાન ની કે
લોન મળે તો અહીંયા મહામાં હપ્તા ભરવાના વ્યાજ હોતી તો એમાં હું લઈ લેવું? વ્યાજ હોતી લોન આપેશ, પર્સનલ લોન.
અચ્છા, હા,
બાયરાને એમ થાય કે હાલો આપડે કામ પડ્યું તો આપણે લોન લઈએ, તો અહીંયા વ્યાજ હોતી ભરવાની.
હમ હમ
એમાં એમ નથી થતું કે ભાઈ ગરીબ માણસ છે, ગરીબ લોકો છે, તો એની પાસેથી હું આપણે વ્યાજ લઈ લઈએ, તો વ્યાજ હોતી અમે તો લોન ભરીએ.
હમ બરાબર. તમે ગયા બેંકમાં? તમે ગયા કોઈ દી?
બેંકમાં જાય તો બેંક વાળા સરકારી લોન આપતા નથી, લત દેતા તોડાવે ખાલી પૈસા ખર્ચો કરે.
કેમ?
સરકારી લોન કોઈ દેતું નથી.
આ છે બધા લોકો, આ આ બધા લોકો છે
એમ કે એ લોકો થી હું ભરાય, એ લોકો થી હું ભરાય? એમ કે માંગવા જાય ધમાલુમાં જાય, એનાથી હું લોન ભરાતી હતી?
ગરીબ માણસને
ગરીબ માણસ છે એનાથી હું ભરાય? એટલે અમારે કોઈ બેંક વાળો લોન નથી આપતો.
એટલે એમ કે આમ તમારે કોઈ સહાય કે કઈ દે ઈ ના.
કોઈ સહાય નથી દેતા.
આ સહાય આપડે મળતી નથી સરકારી નો માલ ના આપડે સહાય નથી આવતી મકાન ની નેવાની.
કેવાની સહાય દે? હું દે કૂપન નો માલ આવે એટલે કરે તો બીજી હું કેવાની સહાય આવે?
કઈ મકાનની સહાય જ નથી મેલી.
સહાય ની માણાના મકાન છે પડેલા પડ્યા, અધૂરા છે પડ્યા, દેતા હોય તો સહાય આવતા તો રે નહીં.
અડધુરા પડ્યા આપે.
બજારમાં રાખવાના કરે સરકાર તો બજારમાં રહ્યો.
આ બેન સ્કૂલમાં છે, અહીં સરકારી સ્કૂલ છે, કેટલા ધોરણ?
હા, બિસાણા
સરકારી સ્કૂલ છે એમાં સહાય આપી લ્યો. એ લોકો ડ્રેસ આપા, લેકરા ડ્રેસ, પૈસા પૈસા નહીં નહીં લેકરા ડ્રેસ.
હમ નહીં, પાણી પીવાની, પાણી
પાણી બાણી બધી સુવિધા પૂરી જ છે.
પાણી છે, રોડ રસ્તા છે,
હા, રોડ રસ્તા હારા છે,
ખાડા ભર્યા.
બરાબર
ઈ હારું છે બધું.
હાલવાનું કઈ સારું છે?
ખાવા પીવાનું કોઈ લત પૂછતો
આ હાલવાનું કઈ સારું છે? રસ્તો કે સારો છે? આમ અત્યારે પૈસા લઈને હાલવું.
બરાબર,
આ રોડ હારો કરી દો ને કઈ સરકારને કહીએ તો સરકારને માન્ય, બાકી સરકાર નથી માનતા.
ઓકે. તમે મત આપવા જાવ છો?
આ બાજુ કોઈ પૂછતું જ નથી.
હા, મતદાન લેવા જાય.
મતદાન જવા તો
જાવ દર વખતે જાવ
હા,
જાય જ. મોદી સરકારને જ મત આપીએ તો મોદી સરકાર તો કઈ દેતા જ નથી.
મોદી સરકારને જ દઈએ મત.
અમારે તો આ મોદી સરકારને જ આપીએ.
તમે? દર વખતે મોદીને જ? હા હા
તો મોદી સરકાર અમારે લેકરા બાટલા દીધા તો બાટલા ના તેરસો ને અગિયારસો રૂપિયા ભરવાના.
હા.
તો એમાં તો અમારે તો લાકડા જ હારીએ સમી તો અહીંયા લાકડા હારીને જ બારીએ.
પણ બેન આ બધા કઈ કઈ લાકડા ધંધો એટલે લાકડા શું, કઈ રીતે લાકડા?
લાકડા લેવા જાય બારવા હાટું, રાંધવા હાટું, રસોઈ બનાવવા હાટું લાકડા લેવા જાય જંગલમાં.
હા, બરાબર. પછી વેચી દેવાના કે નું?
વેચે ત્રણસો ત્રણસો માં ભારા, ત્રણસો ત્રણસો રૂપિયામાં ભારા વેચીને રોજગાર હકવીએ બૈરા.
બરાબર. ઉનાળાને આ તડકા.
ઉનાળાના તડકાના બધી ઋતુમાં ચોમાસાના જાય રસ્તામાં લાકડા ભારા લઈને આવતા તો પૂર આવે ને તો તણાય જાય.
ચોમાસાના
બરાબર.
પાણી આવી જાય ને લજ્જુમાં તો તણાય જાય.
તમારે તમારે કેટલા છોકરા છોકરી કેટલા?
મારે પાંચ છોકરીઓ છે,
બરાબર. શું કરે?
પાંચ દીકરીઓ.
છોકરીઓ છે પાંચે પાંચ
ભણે છે એમ કે ભણે છે?
હા.
ભણેસ.
તો સોરઠ સોરઠ હમારી ગઢ જૂની અને ગઢ જૂનો ગિરનાર.
પણ ઓલા હાવજડા, ઓલા હાવજડા જોને હેંજલ પીવે. અરે રે એના નવના નળને ના.
આ જાંબુર ગામના છે, એમને મળીએ, એમની પાસે જાણીએ. તમે શું કરો છો?
હું ઇન્ડિયન આર્મીમાં જોબ કરું છું.
બરાબર. આ આ ગામમાં કેટલા વર્ષ ત્યાં રહ્યો છો?
આ ગામમાં જન્મ જ મારો અહીંયા થયેલો છે.
મારે એક તમને એવું પૂછવું છે કે આ ગામના લોકો અહીંની તાસીર બહુ ખડતલ પ્રકારની પ્રજા છે, દોડમાં, લોંગ જમ્પમાં, તો એની પાછળ આને બાંધો જ એવો છે કે આ પ્રેક્ટિસ કરે છે બધા?
ના ના, અમારે એવું છે કે અમારું કલ્ચર જ એ રીતનું છે.
અચ્છા.
જે અમારા જે પૂર્વજ હતા, મતલબ એ લોકો જ પેલા વડવા મજબૂત હતા ને જે અમારા જે ભગવાન હતા હઝરત બિલાલ હબસી, એની કોમમાંથી અમે આવીએ.
હા હા હમ હા અચ્છા,
હા, એટલે એના માટે બહુ મજબૂત છે અમારી તાસીર જ ઓલરેડી.
બરાબર.
ફિઝિકલ ફિટનેસની જરૂર નથી, ઓલરેડી ફિટ છે બધા, ખાલી ઓનલી ફોર ટ્રેનિંગની જરૂર છે બસ.
નહીં, અચ્છા.
હા, ટ્રેન.
પછી અહીંના આ લોકો છે તો માની લો કે આટલા બધા સ્ટ્રગલમાં છે, તો એથ્લેટિકમાં કે દોડકૂદમાં તમે બે ભાઈઓ છો, મેં જોઈએ એક આર્મીમાં છો, બીજે કોઈ જગ્યાએ ખરા સ્પોર્ટના કોટામાં ખરા?
હા, સ્પોર્ટ કોટામાં છે. અત્યારે અમારા સમાજના બે પ્લેયર છે.
હમ
એક એક છોકરી છે સુરવાની અને એક છોકરો છે આપણે માધુપુરનો.
હમ હમ
એ બે અત્યારે ઓલરેડી સ્પેનમાં છે, અત્યારે અહીંયા પ્રેક્ટિસ ચાલુ છે.
અચ્છા. હા
અહીંયા પ્રેક્ટિસ કરીને એ બે જોર્જિયા જવાના છે. બે જોર્જિયામાંથી પછી એ લોકો અત્યારે ઓલિમ્પિકની તૈયારી કરે છે બે પ્લેયર.
હા અચ્છા.
હા, ઓલિમ્પિક પાર્ટિસિપેટ કરવાના છે. જે નેક્સ્ટ ઓલિમ્પિક આવવાનો છે ને એમાં એ બંને પાર્ટિસિપેટ કરવાના છે.
હા હા એ આપણા અહીંના છે.
બે અહીંના જ છે.
બરાબર.
બે અમદાવાદ આપણે જુડો ગુજરાત ઓથોરિટીનો જુડો છે ને, એમાં બે પ્રેક્ટિસ કરે છે અહીંયા બે.
હા અચ્છા, અહીંના વાલીઓ, અહીંના રહેણી કેણી બહુ આમ સામાન્ય છે, એટલે એમ ઇન્કમમાં શું છે?
ઇન્કમનો મેઇન જરિયો અહીંયા એક જ છે.
હમ
ઇન્કમનો મેઇન જરિયો મજદૂરી વધારે છે અહીંયા.
હમ
મોસ્ટ ઓફલી હંડ્રેડ પર્સન્ટમાંથી ત્રીસ પર્સન્ટ જ ખાલી સર્વિસમેન છે, બાકી મોસ્ટ ઓફલી બધાને ડેલી ડેલી કમાવાનું, ડેલી ખાવાનું.
હમ અચ્છા, બરાબર.
હા,
ખેતી ધંધો છે કે પશુપાલન, મજૂરી શું છે?
ના ના ના, એમાં મજૂરી જ છે. મજૂરીમાં સ્લેબ વગેરે, પછી આપણે હાર્ડ મજૂરી અને ખેતીવાડી નથી.
હમ
ખેતીવાડી હંડ્રેડ પર્સન્ટમાંથી દસ પર્સન્ટ છે બસ, ખેતીવાડી ઓછી છે.
બરાબર બરાબર. આપણા સમાજમાં તમને અહીં લાગે છે અત્યારે સરકારે આમાં વિકાસ કર્યો છે આ ગામનો, તમને શું લાગે?
વિકાસ તો નથી, વિકાસ એટલો ખાસ નથી.
હે,
વિકાસ હોય તો તમે એક વાર પાછળનો નજારો બતાવી દો, ખબર પડી જાય તમારે.
અમે જોયું છે.
હા, જો એસટી કેટેગરીની જે ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટ તો એનો ફાયદો તમારે મળતો નથી.
હા
એનો ફાયદો મળે તો વિકાસ થાય ને.
હા
તો અમારી મેઇન માંગ શું છે કે આપણે પંચાયત અલગ થવી જોઈએ, એસટી કેટેગરીની પંચાયત અલગ હોવી જોઈએ.
અચ્છા, તો આ પેલા ગામ જોડે છે તમારું ભેગું છે?
સમજાય છે કે બે ગામ સાથે છે, માધુપુર જાંબુર, બેની પંચાયત એક જ છે ઓલરેડી ને સરપંચ બેના એક જ છે.
તો એક જ છે.
હા, અમારી બહુ લાંબા ટાઈમથી માંગ એ છે કે પંચાયત અલગ થવી જોઈએ.
અચ્છા, બરાબર.
હા,
પછી અહીં તો તમે પુરુષોની આટલી શિક્ષણની વાત છે તો દીકરીઓનું કેવું છે?
છોકરીઓ શિક્ષણમાં બહુ નથી ખાસ.
હમ
આ તો છોકરાઓ થોડા બહાર નીકળી જાય એટલે અમારા એવું માનવામાં આવે કે છોકરીને વધારે એજ્યુકેશન નથી દેતા, મતલબ એમ છોકરાએ એજ્યુકેશન ઇન્ટરેસ્ટ નથી લેતા વધારે.
હમ હમ હમ
પણ મારું માનવું એ છે કે education is most important part of life.
હા,
Education બહુ જરૂરી છે. એજ્યુકેશન વગર બધું નકામું છે.
એટલે બીજું જનરલી અમારા જેમ અમદાવાદમાં છે મુસ્લિમ સમાજ છે, એથી આ ડિફરન્સ છે એનું કંઈક લાગ્યું કે માની લો કે રેણી કેણી એનું થોડુંક અલગ છે, એવું કેમ?
યસ, હા, આમ આમાં કલ્ચર એવું છે કે ઓલરેડી અમારું જે અમે મુસ્લિમ કમ્યુનિટીમાં આવ્યું, સિદ્ધિ મુસ્લિમ, તો અમારા જે વડાઓ છે સાઉથ આફ્રિકાથી આવેલા છે પૂર્વજો, આથી મતલબ કે આઠસો વર્ષ પહેલા.
હમ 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 હમ
તો હજી એ જ કલ્ચરનો ઇસ્તેમાલ કરે છે અમારામાં છે.
અચ્છા.
ઓલરેડી છે મુસ્લિમ, પણ હજી થોડીક જે અમારામાં દીનની તાલીમ ને એનું પાલન વધારે નથી કરતા, જો અધર મુસ્લિમ કરે છે એના એના મુતાબિક એટલું પાલન નથી કરતા, મતલબ એમ એમાં થોડીક એજ્યુકેશનની કમી છે એમાં, મતલબ.
હા હમ અચ્છા અચ્છા અચ્છા.
હા,
ખાણી પીણીમાં તમારામાં શું છે મુખ્ય?
ખાણીપીણીમાં અમારે ગરમ ખોરાક વધારે છે. આમાં માંસ, મચ્છી, વેજીટેબલ છે.
હા હા
બપોરે વેજીટેબલ, બાજરીનો રોટો વગેરે, અને રાત્રે કમ્પલસરી મછલીનો ઇસ્તેમાલ જમવામાં વધારે કરવામાં આવે છે. અમારે ગરમ ખોરાકનો વધારે ઇસ્તેમાલ કરવામાં આવે, એટલે જેનેટિક બહુ મજબૂત છે બધા.
અચ્છા, બરાબર. અચ્છા, પછી કોઈ આ આ ગામ છે તો આ ગામમાં કોઈ એવું ખરું કે લોકો એક સંગઠિત છે, કોઈ સંગઠન ચાલતું હોય એવું ખરું?
હા હા, એક સંગઠન ચાલે છે આપણે, નગાજપીરની દરગાહ છે, એક સંચાલિત ટ્રસ્ટ છે.
હા
એમાં એ લોકો કોશિશ કરે છે કે આ ગામમાં તરક્કી આવે, એજ્યુકેશન ઇમ્પ્રુવમેન્ટ થાય અને છોકરા આગળ વધે, મતલબ એમ.
હા અચ્છા. હા
એના માટે એ જે જાણે કે માની લો કે આ ગામમાં જે ગરીબ વર્ગ રહે એમાં કોઈ બીમાર પડી ગયો અચાનક, તો એ લોકોને પૈસાની હેલ્પ ન થઈ શકે, તો જે નગારચીપીનું અમારું ટ્રસ્ટ છે સંચાલિત, એ પૈસાની હેલ્પ કરીને એ લોકોને સારવાર માટે આગળ વાત કરે છે મતલબ.
હમ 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 અચ્છા.
અરે તો ગોકુળિયામાં ગોકુળિયામાં હવે મને ગમતું નથી, અને ઓલી જમના લાગે મને ખારી ખારી છે, પણ મારા વાલા મારા વાલાની હારે રે. અરે રે તમને સીધને કરાવ્યા સાંભળા.
અમે આવી ગયા છે તાલાળાના જાંબુર ગામમાં. અહીં એક આપણે મિની આફ્રિકા વસેલું છે. જે લોકો આપણે સીધી સમાજ જોઈએ છે એ વસે છે. એમની રહેણી કહેણી, એમની જિંદગી, એમની ભાષા, એમનો પહેરવેશ, એમનું કલ્ચર બધું અલગ છે. ગુજરાત કરતા ડિફરન્સ છે. એના હું સ્થાનિક યુવાનને મળાવું. શું નામ છે તમારું?
મારું નામ મકવાણા નસરુદ્દીન બગસભાઈ છે.
તમે કેટલા વર્ષથી આવ્યો છો?
હું અહીંથી મારે પચીસ વર્ષ થઈ ગયા મારે, પણ જે અમારા પૂર્વજો છે પૂર્વજો છે એ અમારે ચારસો સાલ પહેલાં આપણે જે મહારાજા રાજાઓના સમયમાં જે આપણે આપણા ઇન્ડિયાના લોકો હતા એ રેલની પટરીમાં કામ નહોતા કરી શકતા, અને ત્યારબાદ અમારા લોકો હતા તે થોડા મજબૂત અને એલર્જીવાળા હતા.
હા
તો તે સમયમાં અમારે ગુલામ તરીકે જુનાગઢના નવાબ આપણે લઈ આવ્યા હતા.
હા.
ત્યારબાદ અમે અહીંયા જાંબુરમાં અમારે રહેવા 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 વસીએ છે.
અચ્છા, પણ હું તમને એમ કહું, આપણે અહીં જાંબુમાં તમે તો શિક્ષિત છો, કેટલે પરિવાર હશે?
જાંબુરમાં અમારે તો જાંબુરમાં અમારે ચારસો ચારસો ફેમિલી છે, જે અમારા અત્યારે જાંબુરમાં ટોટલ હોમ ઘર એટલે કે ચારસો ઘર છે.
હમ.
એમાં બધી ચારસો ઘર છે એટલે હજાર પંદરસોની વસ્તી છે.
પછી મારું તમને એમ પૂછવું, આપણે આ મૂળભૂત આ જે વસ્તી છે એ આટલી એટલામાં જ છે કે બીજે ક્યાંય છે?
નહીં નહીં, આ જાણે કે અમારે એક જાંબુર આપણે એવું ગામ છે કે અહીંયા ખાલી અમારી જ અમારી જ વસ્તી છે.
હમ હમ
એમ તો આજુબાજુના નાના મોટા ગામ છે, સુરવા, શિરવાણ, પછી વાડલા, એવા બધા ગામો છે.
હમ
એમાં તાલાલા, વેરાવળ, અમદાવાદ એવા બધીમાં રહી છે.
હમ.
પણ એ અમારી ગણે એક સાથે નથી રહેતા, એ આમ અલગ અલગ, એમાં બધી મિક્સ રહે.
તમારા લોકોનું પેલો એક નૃત્ય હોય છે, જે લોકો નૃત્ય કરતા હોય છે, ઘણી વખત પ્રવાસીનો જોતા હોય, એને શું કહેવાય, શું કહે છે?
એને અમારા જાણે અમારા કાસ્ટમાં એને ધમાલ ડાન્સ કહે, જે અત્યારે અમારા લોકો રાતે બધા જતા હોય અહીંથી સાસણ જંગલ ભોજદેવ પ્રોગ્રામ કરવા, તો એમને ફી હોય પંદરસો રૂપિયા, ત્રણ હજાર ફી હોય.
હમ. હા હા. હમ
પછી એ લોકો જાય અને ત્યાં તેમનું કલ્ચર બતાવે, ડાન્સ, અને બસ એવી રીતના એ લોકો એમનું ગુજરાન ચલાવતા હોય.
હમ. અચ્છા, આ આનો સમાજ છે મૂળભૂત શિક્ષિત કેટલો છે? કેટલો કેટલા લોકો શિક્ષિત છે?
શિક્ષિતમાં તો એટલે કે ભણેલા તો જાણે કે અમારા દસ પાસ થઈ જાય પછી ભણતા નથી.
ભણેલા કેટલા? હમ
અમારા જેવા કોઈ કોઈ બે એક હાથ બે હાથ, જાણે કે હું આર્મીમાં નોકરી કરું, હું ભણતો અને સ્પોર્ટમાં હતો, તો એ રીતના અમે ટૂંક સમયમાં અમે દસ પંદર વીસ પચીસ જણા એવા છે.
હમ હમ હમ.
બાકી અમારા દસ લગી ભણે પછી દસ ફેલ થાય એટલે એ આગળ એમનું ભવિષ્ય નથી.
તો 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 દીકરીઓની શિક્ષણની તો આ વાત કે ઓછી જ કરવાની રહી ને.
દીકરી આપણે અહીંયા અમારે અમારા ગામમાં દીકરી તો ભણતર નથી, એટલે કેમ કે અહીંયા અમારે આ સ્કૂલ હમણે બની, પેલા નહોતી.
હમ હમ હમ
અને અમારે થોડું સ્પોર્ટ જેવું ક્યાંક ગ્રાઉન્ડ મળે તો અમારા લોકો પણ આગળ આવે, અમારી વિનંતી.
હમ. તમારા સમાજના લોકો છે સ્પોર્ટમાં, દોડમાં, લોંગ જમ્પમાં બહુ આમ ખડતલ કોમ છે, તો એના માટે આ સરકારે કઈ વિકસિત કરેલું ખરું મેદાન મેદાન?
સરકારે તો એવું કંઈ કરેલ નથી. અમે બધી આર્મીની તૈયારી કરતા ત્યારે અમે રોડમાં ભાગતા, પછી અમારે રોડમાં ઘૂંટણા દર્દ થતા તો અમે રોડમાં જ ભાગીએ.
હમ હમ.
બાકી અમારે એવું કંઈ ગ્રાઉન્ડ બ્રાઉન્ડ નથી.
ચોમાસામાં ઓલી નદી આવે છે, બધો ભૂસકા લગાવતો યાદ નથી છે?
એ આ જ નદી છે આપણે સરસ્વતી.
અચ્છા, આ સરસ્વતી કાંઠે જ વસેલું છે.
હમ હા, એ જ નદી છે.
તો મુખ્ય આમ સીધી સમાજ છે એનો તહેવારો કેટલા હોય, તે શું હોય?
સેવા તો એનો મતલબ એમ કે અમારે સિટીમાં તો ઘણા પ્રકારની કાસ્ટ આવતી હોય, જાણે કે મુંબઈ મહારાષ્ટ્ર બાજુ ક્રિશ્ચિયન હોય અને અમારે આપણે ગુજરાતમાં અમે મુસ્લિમ ધર્મ અપનાવીએ, તો અમારે આ બાજુ મુસ્લિમ છે એમ અમે મુસ્લિમ ધર્મ અપનાવતા, એટલે અમે ઈદ, મોહરમ એવી રીતના અમારે ઈદ એ
હમ. તો તો અમારે લોકો આપણે સીધી સમાજના સગપણ ને આ તમારા બધાનું અંદર અંદર એટલા કામ પૂરતું જ છે.
અહીંયા જાંબુરમાં એટલે પાછું બોલ.
હા હા, આ માન લો આપણા સમાજના સીધી સમાજ છે, આ જે રીતે આટલું બધા એટલામાં જ લિમિટેડ કે પછી કે આગળ પાછળ ક્યાંય છે કરવું
નહીં, આગળ પાછળ બધીમાં, જ્યાં જ્યાં અમારી કાસ્ટ હોય ત્યાં ત્યાં.
એમ? હમ પછી આ આદિવાસી કોટામાં જ આવે છે કે આદિવાસી કોટામાં આવે છે?
આદિવાસીમાં.
બરાબર. પછી અહીં આ ગામમાં સ્થાનિક કેટલા ધોરણ સુધી શિક્ષણ છે?
શિક્ષણ તો આ આપણે સાત આઠ સાત છે ને, સાત હમ આઠ આઠ.
સાત ધોરણ, આઠ ધોરણ સુધી છે. બરાબર. બીજી કમ્યુનિટી હોલ છે, પીવા પાણી છે, ગટર છે, લાઇટ છે, એવું બધું ફેસિલિટી ખરી?
એ તો બસ આપણા લાઈવ જોઈએ છે જેવી રીતના અમારા ગામમાં થોડું ઘણું છે બસ.
હા
બાકી એમાં તો જાણે કે હું કઈ કહી નથી શકતો, કેમ કે હું આર્મીમાં છું, પણ આપણે જે રિયાલિટી જોઈએ એવી રીતના છે.
હમ બરાબર. તમે આર્મીમાં ક્યાં કોટામાં કેમાં છો?
હું આર્મીમાં આપણે સુમતાંગ, ચંદીગઢ,
બરાબર. તમારો હોદ્દો કયો છે?
ગનર,
ગનરમાં છે. કેટલા વર્ષથી જોબ કરો છો?
સાત વર્ષ.
બરાબર. અહીંથી આમ બહુ મોટો માણસ આ જાંબુર ગામમાંથી આગળ નીકળેલો કોઈ એવો તમે આમ જોયું કે તમને એમ થયું પ્રાઉડ લીધા જેવું કે ભાઈ અહીંથી આ માણસ નીકળ્યો છે, સ્ટ્રગલ કરતો હોય?
એવી રીતના તો અમારા લોબી હીરબાઈ બેન છે, એ એનું એ છોકરાઓને એમને હમણાં પદનું પ્રમોશન મળ્યું, એને એમને અમારે પ્રાઉડ ઓફ છે કે અમારા ગામના એક એવી રીતના ટ્રોફી લીધી દિલ્હી જઈને રાષ્ટ્રપતિ પાસેથી.
હા, પદ્મશ્રી મેળવ્યો. હા, બરાબર. હમ બરાબર બરાબર. મુખ્ય ધંધો શું છે? ખેતી?
મુખ્ય ધંધો તો અમારે ખેતી તો છે ને, ખેતી હતી પણ અમારા બાપ દાદા પેલાના જમાનામાં કોઈ એમને સ્ટમ્પ સહી કરતા આવડતી નથી, એ લોકોએ કેને આપી દીધી કઈ ખબર નહીં, એટલે એમ તો અત્યારે અમારે વાડીને.
અચ્છા અચ્છા. પછી અહીંની આમ લોકોની બધાની બોલચાલની ભાષા કઈ છે?
આમ તો ગુજરાતી, ગુજરાતી પ્રોપર ગુજરાતી.
ઘર ઘરમાં બધા ગુજરાતી જ બોલે? બરાબર. તો આ હતા આ ગામના નવયુવાન છે, આર્મીમાં છે, બે મિત્રો મળ્યા છે. શિક્ષિતમાં થોડુંક ઓછું ગામ છે, પણ એની આગવી ઓળખ છે, ગુજરાતમાં એનું અલગ અસ્તિત્વ છે. અને તમે જ્યાં જોશો સીધી સમાજ, ત્યાં આ જાંબુ ગામ છે, એમને એક આગવી ઓળખ છે. અમારી વાત ગુજરાત સુધી શેર કરજો, ગુજરાતના લોકો જાણે, ઓળખે અને આમની જે વાત પણ છે કે ભાઈ અમારું અલગ અસ્તિત્વ છે અને એમની ગ્રાન્ટ બી અલગ હોવી જોઈએ, એ પણ સરકાર સુધી પહોંચે એના માટે તમે પ્રયાસ કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.